હલો હલો વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર. તો આજે આપણે વાત કરવાની છે ભાઈ, એએમસી છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, એમાં જે સહાયક જુનિયર ક્લાર્કની ભરતી આવી છે, તો એના આપણે સિલેબસ વિશે વાત કરવાની છે, ટૂંકમાં Book list વિશે એનું કે ભાઈ એની અંદર કયું Book list ફોલો કરી શકાય. પહેલી વાત તો તો આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે ભાઈ પરફેક્ટ Book list શું હોઈ શકે, પરફેક્ટ Book list શું હોઈ શકે, પ્લસ એની સ્ટ્રેટેજી શું બનાવી શકીએ આપણે, એએમસી જુનિયર ક્લાર્ક કઈ રીતના ક્રેક કરી શકીએ, કયા વિષયને ભારણ કઈ રીતના આપવું. અને ઘણા બધા વિદ્યાર્થીઓ મને કોમેન્ટ બોક્સમાં જણાવતા કે કોઈ કોર્સ કે એવું કંઈ હોય તો મને કહો, તો આપણે એક એકાદો કોર્સ પણ સજેસ્ટ કરશું કે જે સારો એવો મને લાગ્યો હોય એવો કોર્સ એક સજેસ્ટ કરશું કે ભાઈ જો તમને આ બધું સેલ્ફ પ્રિપેરેશનથી એમ કે ખબર ના પડતી હોય કે શું કરવું, તો કોર્સ પણ તમે કોર્સ તરફ જઈ શકો છો. તો આ વિડીયોની અંદર આપણે આટલી સરસ મજાની વાત કરવાની છે. વિડીયો છેલ્લે સુધી જોજો, પરફેક્ટ Book list છે, આ Book list વાંચીને જાજો એટલે ક્યાંય પણ તકલીફ પડશે નહીં દોસ્તો. તો વાત કરવાની છે આપણે કે ભાઈ પહેલાં તો સિલેબસ થોડુંક અટપટો હોય, આવા સિલેબસ છે ને પાંચ પાંચ માર્કનું, દસ દસ માર્કનું, આવું બધું નાનું નાનું, ત્યારે છોકરા મૂંઝાઈ જાય કે પાંચ માર્ક માટે એટલું કરવું કે નહીં, દસ માર્ક માટે એટલું કરવું કે નહીં, તો આ બધું સમજાણું, તો એ બધું કન્ફ્યુઝિંગ છે, તો આપણે એ બધું દૂર કરશું. પહેલાં તો જે કન્ફ્યુઝિંગ ટોપિક છે ને એના સે Book list પર વાત કરીએ, જેમ કે એએમસીનું ક્યાંથી કરવું, પછી ઓડિટિંગનું ક્યાંથી કરવું, એ બધું આપણે કરીએ. તો પહેલાં વાત કરીએ આપણે કે ભાઈ એએમસી અમદાવાદ સિટી આ છે પંદર માર્કમાં ક્યાંથી કરવું, તો એના માટે તમારે એક બે ત્રણ વસ્તુ કરવી પડશે. પહેલાં તો તમે જે આ વીસ માર્ક્સ માટે છે ને એક કોઈ જીકેની બુક કરવી પડશે. કઈ જીકે બુક, કોઈ પણ એક જીકેની બુક લઈ લો, કોઈ સબ્જેક્ટ વાઇઝ કરવાની જરૂર નથી, કેમ કે આટલું બધું કરવા જશો અલગ અલગ બુકમાંથી વીસ માર્કમાંથી તમને મને લાગે વીસ તો આવી જશે, પણ બીજું બધું રહી જશે. તમારે શું કરવાનું, જીકેની બુક છે, વર્લ્ડ ઇન બુક છે, કાજી છે કે લિબર્ટી છે કે યુવા છે, ચારમાંથી કોઈ પણ બુક સારી એવી જીકેની બુક લઈ લો, એમાં બધા ટોપિક આપેલા છે, general knowledge, history Gujarat, geography, art and culture, આ બધું આ બધું એમાંથી કરવાનું. કરંટ અફેર છે એના માટે આઈસીની વીકલી કરી શકો ફ્રીમાં જોતી હોય તો, બાકી પેડ કરવું હોય તો પછી યુવા લઈ શકો, બે ઓપ્શન છે. બાકી આ બધું છે તમારે ક્યાંથી કરવાનું, કોઈ પણ એક જીકેની બુકમાંથી રોજનું શેડ્યુલ બનાવી નાખો કે ભાઈ આજે બે પાના કરીશ, આજે દસ પાના કરીશ, પંદર પાના કરીશ, એવી રીતના કરી નાખવાનું. તો એ રીતના આપણે કરશું આને જીકેની બુકમાંથી. તો હવે જે અમદાવાદ સિટી અને એએમસીનું છે ને તો એ ક્યાંથી કરવું, તો પહેલાં તો અમદાવાદ સિટીનું છે ને એ આ બુકની અંદર ગુજરાતના જિલ્લામાંથી અમદાવાદ જિલ્લો ખાસ કરી નાખવાનો. અમદાવાદ જિલ્લા વિશે હિસ્ટ્રી, નદી, ભૂગોળ, આ તે પહેલાં એ કરી નાખવાનું. પછી એક્સ્ટ્રા અમદાવાદનું ક્યાંથી કરવું એ પણ તમને કહું. પહેલાં શું કરી લેવાનું, તો કે ભાઈ પહેલાં જીકેની બુકમાંથી અમદાવાદ જિલ્લો, જિલ્લાની બુક કોઈ પણ બુક હોય એમાંથી અમદાવાદ જિલ્લો કરી નાખવાનો, એટલે તમને ખબર પડી એની આજુબાજુ કયા જિલ્લા છે, શું છે, કેટલી સરહદ અડે, બધું ગમે એમ પૂછી શકે. જેમ કે આપણે ગયા વખતનું પેપર ચેક કરીએ તો એમાં જો કેવા પ્રશ્નો પૂછાણા હતા આપણે જોઈએ. પહેલાં તો આ કોમ્પ્યુટરના નાના નાના પ્રશ્નો છે, એકદમ નોર્મલ પૂછ્યા હતા. આ વખતે કદાચ જાય તો જો અમદાવાદ અને મુંબઈ વચ્ચે રેલિંગ ક્યાં રસ્તે ગઈ, એની વસ્તી કેટલી છે, હેરિટેજ મોર્નિંગ વોકનું સ્થળ જણાવો, તો આ તમને જીકેની બુકમાં જે અમદાવાદ જિલ્લો છે એમાંથી નહીં મળે, બરાબર. તો આ બધું <clears throat> જનગણનાને બધું મળી જશે. કાલુપુર મંદિરની સ્થાપના કોણે કરી, આ જીકેની બુકમાંથી મળી જશે. બીઆરટીએસનું નામ તો એ તમને અમદાવાદમાંથી, જગન્નાથ આ અમદાવાદ જીકેની બુકમાંથી મળી જાય, જિલ્લાની બુકમાંથી, આ જિલ્લાની બુકમાંથી, આ જિલ્લાની બુકમાંથી મળી જાય. તો અમુક વસ્તુ જિલ્લાની બુકમાંથી, અમુક ક્યાંથી કરવું, તો અમુક કરવું છે આપણે એએમસીની સાઇટ બાય આપી છે, એમ એમાં બધું આપેલું છે. જો એએમસીની સાઇટ છે ને એમાં જવાનું, થોડું ગૂગલ કરવું પડશે ભાઈ અમદાવાદ માટે, કોઈ પણ સ્પેશિયલ બુક આના માટે નહીં અવેલેબલ હોય તો the city વિશે બધી માહિતી અહીંયા આપેલી છે, અહીંથી તમારે જવાનું છે. હિસ્ટ્રી પહેલાં તો અબાઉટ અમદાવાદમાં જશો એટલે એક ખુલશે ટેબ, એમાં તમને બધું અમદાવાદ શું શું કઈ વસ્તુ અહીંયા હાલનું એનું કોણ મેયર છે, આ છે તે છે. જો અહીંયા એનું કોર્ડિનેટ્સ પૂછ્યા હતા એકવાર, લગભગ ગઈ વખતે જ કોર્ડિનેટ્સ પૂછી લીધા હતા, તો કોર્ડિનેટ્સ યાદ કરી લેવા, એરિયા કેટલો છે, પોપ્યુલેશન કેટલું છે, આ બધું એકવાર જોઈ લેવું. એક્ઝેક્ટ આઈડિયા નહીં પણ આમ ટકાવારીમાં average annual rainfall seven eighty two mm એ બધું યાદ, આ એક યાદ કરી લેવું ખાસ, બરાબર. આ વિશે નોર્મલ માહિતી મળી લેવી. પછી કે અમદાવાદની હિસ્ટ્રી વિશે આમાં પણ હશે, હિસ્ટ્રી વિશે અમદાવાદ હિસ્ટ્રી વિશે અલગ ટેબ ખોલ્યું, એમાં જોઈ લેવું. અમદાવાદ હિસ્ટ્રી, આ હિસ્ટ્રી લગભગ અમદાવાદની હિસ્ટ્રી પહેલાં તમને જિલ્લાની બુકમાં આવી જશે તો એ વાંધો નહીં. આપણે એકવાર હેરિટેજ, હેરિટેજમાં જો હેરિટેજ વોક વિશે પ્રશ્ન પૂછવાનો તો અહીંથી નીકળો તો આ બધી વસ્તુ કરી લેવી, સિટી ટૂર કરી લેવું, હેરિટેજ ટૂર નાઇટ કરી લેવું, ડેમોગ્રાફિક કરી લેવી, વસ્તી રિલેટેડ કરી લેવું બધું કે ક્યાં ભાઈ કઈ રીતના વસ્તી કેટલી છે, ટોટલ મેલ કેટલા છે, આ બધું બધું યાદ રાખવાની જરૂર નથી, પણ એટલીસ્ટ એકવાર જોઈ લેવું એટલે તમને એક આઈડિયા આવે કે ભાઈ સમ ઓફ આટલા આટલા પાંચ લાખ આસપાસ, છ લાખ આસપાસ તમને એક આઈડિયા આવે. એટલે બાકી કંઈ એક્ઝેક્ટ આટલું બધું ડેટા યાદ રાખવાની જરૂર નથી, પણ તમારે આ કરી લેવાનું છે. આ બધું છે ને વેધર કેવું છે એનું ત્યાંનું, એમાંથી ગમે એવો જીઓગ્રાફીમાંથી પ્રશ્ન પૂછી શકે કે ભાઈ મેક્સિમમ કેટલું તાપમાન રહી શકે અને સાચા ખોટા પ્રશ્નોમાં, તો આ રીતના એકવાર આ સાઇટને વિઝિટ લઈ લેવાનું. અથવા તો પછી આ પણ પહેલાં જીકેની બુકમાં જિલ્લાની બુક કરી, જિલ્લાની બુકમાંથી જિલ્લાની બુક કરી લીધી, એમાંથી જે જિલ્લાનું બધું આવી જશે, એમાં અમદાવાદનો ઇતિહાસ સાથે બધું, એના નદીઓ નાળા કઈ રીતના છે બધું આવી જશે, એની આજુબાજુના જિલ્લા આવી જશે. પછી શું કરવાનું છે, પછી કરવાનું છે આપણે એએમસીની સાઇટમાંથી પહેલાં એ વધારે પૂછશે કેટલા ઝોન છે, ક્યાં ઝોન છે, આ બધું જોઈ લેવાનું એકવાર. શું છું ખાલી એકવાર વિઝિટ કરી લેવાનું, એટલે તમને આ બધું તો નહીં પણ એ સિટીઝન ફેસિલિટી શું છે ખબર નહીં, પણ આ પહેલાં સૌથી વધારે આઈએમપી છે. ટુરિઝમનું શું છે, એમાં લેક્સ કઈ કઈ આ રેસ્ટોરન્ટ શું આવ્યું છે, લેક્સ વિશે માહિતી પૂછી, કાંકરિયા વસ્ત્રાલ એના વિશે જોશો તો એના વિશે માહિતી માહિતી તમને આની અંદર મળી જશે કે કોણે બંધાવ્યું હતું, શું હતું આની અંદર, તો એકવાર જોઈ લેવું, બરાબર. તો અબાઉટ અમદાવાદ આ છે, આ એકવાર કરી લેવું, કેમ કે પાસ્ટ યરનું પેપર જોઈએ તો સેમ જો આપણે છે ને એ પૂછ્યું છે એ લોકોએ, કમિશનરનું નામ પૂછ્યું, કરંટ આવી ગયું, જનગણનાનું પૂછ્યું, રેશિયો અલાઉન્સ, હેરિટેજ વોકની ક્યારે સ્થાપના થઈ, રાણીનો હજીરો છે, આ કેટલું આવ્યું દૂર છે. એટલે ટૂંકમાં એકવાર અમદાવાદ વિશે થોડુંક જાણી લેવું, ગૂગલ કરી લેવું થોડુંક અમદાવાદ સિટી વિશે, કાં પછી એવું કરીએ કે અમદાવાદ સિટી ગૂગલ, યુટ્યુબમાં કદાચ વિડીયો જોઈ લેવું, વ્લોગ બ્લોગ જેવું જોઈ લેવું એટલે આઈડિયા આવી જાય. બસ એનાથી વિશેષ બહુ કંઈ આખી બુક અમદાવાદની આવડી જાડી બુક વાંચવાની કોઈ જરૂર નથી. જીકેની બુકની અંદર જિલ્લા અને આ કન્ફ્યુઝન દૂર, બસ આની બહાર તમે પાસ્ટ યર પેપર જોઈ લેજો, નથી લગભગ નથી તો પણ પંદરમાંથી તમને બાર આવે તો ઓહો થઈ ગયું ભાઈ, કેમ કે આ બધું ઓલમોસ્ટ નહીં કરતા, જેણે વિડીયો જોયો એ કરશે, બાકી આ નહીં કરતા. એટલે આનું સોલ્યુશન થઈ ગયું, આનું સોલ્યુશન થઈ. ગુજરાતી ગ્રામર તો વ્યાકરણ વિહાર is best book છે ભાઈ, સરસ મજાની બુક છે. ઇંગ્લિશ ગ્રામર માટે અક્ષર પણ કરી શકાય અને બાકી કાઝી સાહેબની મેં એક રિવ્યૂ કર્યું સરળ અંગ્રેજી, સરળ અંગ્રેજી આ પણ એક સારી બુક છે. બાકી આના માટે તો મેક્સિમમ પ્રેક્ટિસ કરો ઇંગ્લિશ ગ્રામર માટે, કેમ કે ઇંગ્લિશ ગ્રામર માટે દસ માર્ક માટે તમે આખું આવડું થતું નવેથી, જો કે તમને આવડતું હોય તો વાંધો નહીં, ગુજરાતી અને ઇંગ્લિશ તમે સીસી માટે કરેલું જ હશે, તમને ઓલમોસ્ટ આવડતું હશે એટલે વાંધો નહીં આવે, ખાલી પ્રેક્ટિસ કરો મેક્સિમમ, બાકી કંઈ. રિઝનિંગની વાત તો તમે કહેવાની જરૂર નથી, કેમ કે તમે ઓલરેડી સીસીની તૈયારી કરતા હશો તો રિઝનિંગ તમે કરતા જ હશો. બાકી કોઈ પણ એક સારી એવી વેબ સંકુલ છે, યુવા છે, કોઈ પણ એક બુક લે એમાંથી પ્રેક્ટિસ કરી શકો અથવા કોઈ મોક ટેસ્ટ આપી શકો. કોમ્પ્યુટર ભાઈ પંદર માર્કનું છે આઈએમપી, આના માટે સારી બુક કહો તો આના માટે વેબ સંકુલની બુક કરી શકાય, વેબ સંકુલ.
સરસ મજાની યુવાવાળી છે, બહુ લેન્ધી થઈ હશે, વેબ સંકુલવાળી બુક છે. બેઝિક કોમ્પ્યુટર છે, આની અંદર શોર્ટકટ કીઝ, વર્ડ, આ તે વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ ખાસ કરવું પહેલાં, પછી બધું કરવું, શોર્ટકટ કીઝ કરીને જાવી. બાકી નોર્મલ નોર્મલ વસ્તુ છે જે ઓલ્ડ પેપર જોશો તો થોડુંક અઘરું પૂછ્યા વખતે તો એ બહુ અઘરું ડીપમાં નહીં જાય, એટલે બેઝિક કોમ્પ્યુટર છે. દસ સિટી મેથેમેટિક્સ માટે તમને ખબર છે બુક્સ કોઈ પણ એક સારી બુકને પાંચ માર્કનું છે એટલે થોડીક પ્રેક્ટિસ કરી લેવી. અને એરિથમેટિક એબિલિટીની અંદર પેલું કેવું કે સાદું રૂપ જેવા પ્રશ્નો આવે ને એરિથમેટિક, એ એ રીતના પૂછે. દસ માર્ક્સમાં આમ તો મેથ્સ જ કરી શકાય. તો આના માટે વેબ સંકુલ કે કોઈ સારી બુક લઈ શકો અથવા તમે જે સીસી માટે જે ફોલો કરતા હતા એના માટે કરી શકો. બાકી મોક ટેસ્ટ મેક્સિમમ આપશો એટલે ચાલશે. હવે અકાઉન્ટિંગ ઓડિટિંગ માટે કન્ફ્યુઝિંગ છે, આના માટે શું કરવું યાર, આ કન્ફ્યુઝિંગ. તો આ મારા સબ્જેક્ટ નતો, કેમ કે અકાઉન્ટિંગ ઓડિટિંગમાં હું ગપ્પા મારું કે આ બુક લઈ લ્યો અને કોઈ એકેડેમીની બુક સજેસ્ટ કરી દઉં એમ નહીં. મારો એક ફ્રેન્ડ હતો એકાઉન્ટિંગ ઓડિટિંગ માટે, એને મેં જો પૂછ્યું, એને જે જવાબ આપ્યો એ તમને હું તમને તમારી સામે બતાવીશ. મારા દિવ્યેશ કરીને છે જે એનું એક ચેનલ પણ છે, એણે કીધું કે ભાઈ ઓડિટ માટે છે ને બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીની એક બુક છે, આ બુક હું તમને પીડીએફ શેર કરી દઈશ, આ બુક કરી લેવી, સો દોઢસો પાનાની બુક છે સરસ મજાની. એવું હોય તો પાછળ એમસીક્યુ જો અગિયારમાં ધોરણની એકાઉન્ટની બુક પહેલાં તો કરી લેવાની, ક્યાં ગયું સિલેબસ? એકાઉન્ટ માટે શું અગિયારમા ધોરણની એકાઉન્ટની બુક કરી લેવાની, બેઝિક એકાઉન્ટિંગ આવશે, બેઝિક છે એટલે અગિયારમા ધોરણની એકાઉન્ટની બુક કરી લેવાની. એકાઉન્ટમાં જે કોમર્સવાળી આવશે એકાઉન્ટની બુક એ વાળી. ઓડિટિંગ માટે શું કરવાનું? તો ઓડિટિંગ માટે કરવાનું છે આપણે એમાં દસ માર્ક્સનું જ છે એટલે બહુ બહારના અપાય બુકની પાછળ એમસીક્યુ આપે સોલ્વ કરી લેવા, બરાબર છે. બાકી એકાઉન્ટની ઓડિટની બહુ મોટો સબ્જેક્ટ છે, એમસીક્યુ પાછળના બેઠા સંભાવ રહેવાના પૂછા એવી રીતના છે. એટલે શું કરી લેવાનું, જે આ બીઆઈઓએસનું જે બુક છે એ તમને મૂકી દઈશ, બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીનું, એ કરી લેવી. અને અગિયારમા ધોરણની શું કરી લેવી તમારે, જીસીઈઆરટી કરી લેવી, બસ આનાથી વિશેષ કંઈ નહીં. એટલે દસ માર્ક તમારે રોકડા થઈ જશે, દસમાંથી આઠ આવે તો ઘણું, પણ બીજા આપણે આ બધું કરશો એટલે થઈ જશે. તો આમ સિલેબસ અટપટો છે પણ આમ સરળ છે થોડુંક, બહુ વાંધો નહીં આવે. જીકે થોડુંક વધારે પોર્શનનું છે પણ એ તમે કરી શકો. બાકી આની અંદરથી તમારે કઈ રીતના લોજિક મારવું એ જોઈ લેવું. હવે વાત કરીએ કે ભાઈ કોઈ સારો એવો કોર્સ બોર્સ સજેસ્ટ કરો તો આ કોર્સ માટે એવું છે કે હું કોર્સ એટલે જનરલી સજેસ્ટ ના કરતો, કંઈ ઘણા એમ લાગે પેઇડ કરો છો તમે, આવું કરો છો, મને ક્યારેક એવું લાગે પણ કોર્સ સમજી વિચારીને ક્યારે પરચેસ કરો કે ભાઈ કોર્સ એવો હોવો જોઈએ કે ડે ટુ ડે આપણે ટાર્ગેટ આપતું હોય, એની ટેસ્ટ લેતું હોય, તો આપણે ડે ટુ ડે નાના નાના ટાર્ગેટથી બંધારણ આવે. તો એવું મને એક કોર્સ જોવા મળ્યો જે ચિંતન રાવ સાહેબ કરીને છે, એનું મેં તમને અહીંયા કોર્સ છે. તો આના માટે મેં જ્યારે હું સ્ટાર્ટિંગમાં પ્રિપેરેશન કરતો હતો ત્યારે કૃષિ યુનિવર્સિટી ક્લાર્કની ભરતી હતી, ત્યારે ડે ટુ ડે ટાર્ગેટવાળી અને ટેસ્ટ બહાર પાડી હતી, ત્યારે મને એનાથી ઘણો ફાયદો થયો. એટલે મેં કીધું આ તો આ તમે કોર્સ આની અંદરથી પરચેસ કરી શકો છો અને એની અંદર ઓલરેડી રેકોર્ડેડ તો મળશે જ તમને, પ્લસ એની અંદર તમને શેડ્યુલ મળશે અને ડે ટુ ડે ડેઇલી પ્લાનિંગવાળું મળશે કે ભાઈ રોજનું day three G K, day two તો મેથ્સ લસા ગુસા ડે, એટલે તમને કંઈ ન કરવું હોય ભાઈ, જેને એમ છે કે ભાઈ આપણે કંઈ માથાકૂટ કરવી નથી, સેલ્ફ પ્રિપેરેશનમાં આપણું ગજુ હાલ એમ નથી, પંદરસો બે હજાર રૂપિયા છે, અઢારસો પંચોતેર રૂપિયા આપણી પાસે છે ખીચામાં, તો આ કોર્સ લે અને ડે ટુ ડે ટાર્ગેટ જે આપે એ કરવાનું, બીજું એનાથી વિશેષ કંઈ કરવાનું નહીં, કે વિડીયો લેક્ચર હશે તમને એનો ટાર્ગેટ આપશે અને ટેસ્ટ લેશે, એટલે તમારે બીજું કંઈ માથાકૂટ માથામણ કરવાની જરૂર નથી. તો આ તમે એક ઓપ્શન કરી શકો. એટલે જો તમે કોર્સ લેવા માંગતા હોય તો આ કોર્સ લઈ શકો, બાકી સેલ્ફ પ્રિપેરેશન કરવી હોય તો મેં તમને જેમ કીધું એ બુક લિસ્ટ ફોલો કરી શકો, બાકી કંઈ આની અંદર બહુ છે નહીં. તો હવે વાત કરીએ આની, એવું છે તો કોર્સની લિંક છે ને એ તમને હું ડિસ્ક્રિપ્શનમાં આખી લિંક શેર કરી દઈશ, એટલે તમે ત્યાંથી ડાયરેક્ટ વિઝિટ કરી શકો.
અને પછી વાત કરીએ કે પછી સેલ્ફ પ્રિપરેશન કરવી છે તો એના માટે કઈ સ્ટ્રેટેજી શું હોય છે? સ્ટ્રેટેજી માટે તો મેઇન શું કરવાનું, પહેલાં અમદાવાદ સિટી વાળું મેં કીધું ફટાફટ કરી લેવાનું. સાવ નાનકડો ટોપિક કહેવાય આમ તો, અને સારા માર્ક અપાવે, દસ પ્લસ તો આરામથી પાંચ જતા કરી દો ભાઈ, દસ આવશે એમ સમજો. જીકેની બુકને હાથે કરીને કરવાનું. કોમ્પ્યુટરના પંદર માર્ક અપાવે, વેબ સંકુલ કરનાર ત્રીસ માર્ક રોકડા થઈ ગયા, વીસ માર્કને હમણાં રહેવા દો. ગુજરાતી ગ્રામર અને ઇંગ્લિશ ગ્રામર આ ડે ટુ ડે એક શેડ્યુલ બનાવી લો. પહેલાં તો આની વોકેબની ઘણી બધી ગુજરાતી વોકેબ હોય એનું વેટેજ વધારે હોય, એ ન ફાવતું એટલે ડે ટુ ડે પાડી દો. આપણી ટેસ્ટ છે ડે ટુ ડે વાળી ગુજરાતી વોકેબ માટે. તો વોકેબ માટે એક વસ્તુ કરી શકો તમે, ડે ટુ ડે પાર્ટ પાડી દો કે ભાઈ આ રીતના આજે આ કરીશ, આજે આ સોમવારે મંગળવારે આ રીતના કરી શકો. ઇંગ્લિશ ગ્રામરની રોજે કલાકની પ્રેક્ટિસ કરો. મેથ્સ રીઝનિંગ તમે ઓલરેડી સીસીને આપે છે તો કરતા હશો, તો આ એટલી બધી કરવાની જરૂર નથી, પાંચ પાંચ માર્કનું છે એમને તમને આવડી જશે, કેમ કે આમાં ટાઈમ તો તમને વધશે, એટલે મેઇન લોચો ટાઈમનો જ છે, બાકી કંઈ છે નહીં, બરાબર છે, થઈ ગયું. બાકી જીકેની બુકને રોજનું થોડું થોડું વેટેજથી આપતા રહ્યું, કેમ કે આ બધું તમને કામ લાગશે તમારે આવનારી બીજી ભરતીઓમાં પણ. જીકેની book, history of geography, Gujarat geography છે, એ બધું તમને કામ લાગશે, બરાબર છે. હવે જો આ હિસ્ટ્રી ઓફ જીઓ છે અને જિયોગ્રાફી ઓફ ગુજરાત છે, એટલે આમાં તમારે કરવાની જરૂર નથી, ઇન્ડિયાનું કરવાની જરૂર નથી હો. આમાં સ્પેસિફિક સિલેબસમાં આપ્યું નથી, એટલે તમારે શું કરવાનું છે, જે પણ તમે બુક લો એમાંથી બહુ વેટેજ નથી કરવાનું. હિસ્ટ્રી ઓફ ગુજરાત અને ખાલી જિયોગ્રાફી ગુજરાત જ કરવાનું છે, એટલે ઇન્ડિયાનું કરવાના બે તક. આર્ટ એન્ડ કલ્ચરમાં ખાલી આર્ટ એન્ડ કલ્ચર લખ્યું છે, એટલે ઇન્ડિયાનું કરવું પડશે ભાઈ, આમાં આપણે કંઈ ડિપેન્ડ ના કરી શકીએ, પણ મોસ્ટ ઓફ વધારે પડતું ગુજરાતનું કરવાનું. કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, આના માટે તમે યુવા અથવા કાઝી કરી શકો, પણ એના માટે હું કહું કે એ વીસ માર્કમાંથી પાંચ જ કરશે તો એમનું નોર્મલ આવી જશે. જીકેની બુકમાં આપેલું હોય એ કરી નાખો તો ચાલે. ઓલમોસ્ટ જીકેની બુકમાંથી પણ હા સિલેબસ જોઈને કરવું ભાઈ, એમને માંદરી જીકેની બુક ડે ટુ ડે નહીં કરવું, જીકેની બુક આખી કરવાની જરૂર નથી, એની અંદરથી ટોપિક આ જે ટોપિક આપ્યા એ કરી લેવા ભાઈ, ડન. તો આ છે આપણો સરસ મજાનો એએમસીનું સિલેબસ અને એની બુક લિસ્ટ. બાકી કંઈ કન્ફ્યુઝન હોય તો આપણે જરૂરથી જણાવજો. બાકી બધું આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, આપણે ગીવ લાવશું મોટું બધું, જેની અંદર ત્રીસ હજાર સબસ્ક્રાઈબર થશે એટલે લાવશું, બરાબર છે. તો અહીંયા વિડીયો અહીં સુધી રાખીએ, અને બાકી કંઈ તકલીફ હોય તો આપણે જણાવજો ડિસ્ક્રિપ્શન બોક્સમાં, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં શું એમાં તો હું જ ખાલી લખી શકીશ, એટલે તમે જણાવજો કે એમાં આ એએમસીનું વોલપેપર છે એ જોઈ લેજો, મારું ગુજરાત નેટ પરથી ડાઉનલોડ કરી લેજો. બાકી આપણે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો દોસ્તો, બીજું કંઈ નથી. ઓકે, મળીએ, ઓલ the best, તૈયારી કરતા રહ્યો, બાકી ટાટા.